નમસ્કાર ખેડૂત મિત્રો, હું Palani Jayanti Ramside crop science private limited વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે પાંચ દ્વારકા ગામની અંદર આવેલા છીએ. ત્યાં આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે તેમની મુલાકાતે આવેલા છે. તો આપણે એ ખેડૂતે એમના મરચીના પાકમાં, આ ગામની અંદર અત્યારે મરચીનું વાવેતર છે ને એ બહુ મોટા પ્રમાણમાં થયેલું છે. તો આ ફાર્મરે તેમની મરચીના પાકમાં આપણા રામસાઇડનું ઓલવિન વન્ડર પ્લસનો જે ઉપયોગ કરેલો છે અને એમના મરચીમાં એના વાપરવાથી શું ફેરફાર થયા અને શું પરિણામ મળ્યા એ આપણે ખેડૂત પાસેથી સાંભળશું. તો પહેલાં તમારું નામ, નંબર અને ગામ કહેજો.
બાદી રિયાજ ઇબ્રાહીમભાઈ, ગામ પાંચ દ્વારકા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તમારા નંબર?
97256 45715.
આ તમે જે તમારી મરચીની અંદર વાપર્યું, બરોબર, તો ઓલવિન વન્ડર પ્લસ વાપરવાથી તમારી મરચીમાં તમને શું ફેરફાર દેખાણો?
મરચીમાં બહુ વિકાસ થયો અને સારું ફ્લાવર ને બધું કમ્પ્લીટ, કોઈ જાતની તકલીફ નથી પડી.
અને તમારા ગામની અંદર જે મરચીના વાવેતર છે તો બીજાના ઘેરા તમે જોવો છો અને તમારો જે મરચીનો ઘેરો જોવો છો તો એમાં તમને શું ડિફરન્સ દેખાય છે?
ઘણો અંતરો પડે છે અમારી મરચી.
બરોબર. તો આપણે ફાર્મરની વાડી ઉપર છીએ તો એમના જ સાથી મિત્ર છે કે જેમને મરચીમાં રિઝલ્ટ જોયા પછી એમને યુઝ કરેલો છે, તો આપણે થોડીક માહિતી એમના પાસેથી લઈશું. તમને અહીંયા જોયા પછી તમને શું ફેરફાર દેખાણા જેથી તમે તમારા ઓલામાં ઉપયોગ કર્યો?
આમાં થોડોક ફેરફાર દેખાણો એટલે મેં મરચી વાવી તો મારા નાના મોટી બહુ હતી, ઝીણી હતી. એટલે મેં કીધું અરવિંદ વંડર પછી આને નાખ્યું, એટલે મેં પછી વીઘે 1 કિલો નાખ્યું.
બરોબર.
અને એમાંથી પછી છોડ વિકાસ સારો થયો અને શાઇનિંગ બહુ સારી આવી.
બરોબર.
નકર તો કાંઈ હતું જ નહીં, છે આવું નાના મોટી હતી. તે પછી નાખ્યા પછી બહુ લાઇટિંગ આવી.
બરોબર. એટલે ઓલવિન વન્ડર વાપર્યા પછી તમારા મરચીનો ઘેરામાં કેટલા ફેરફાર થયા?
ઘણો ફેરફાર.
Okay okay. તો આ હતા ખેડૂતના શબ્દ. અને આ ઓન ઓલામાં તમે વિડીયોમાં જોઈ શકો છો મરચીનો ઘેરો, બરોબર. આની અંદર પીળાશ નથી, વિકાસ સારો છે, મરચું લાઇટિંગમાં છે અને છોડ પણ એકદમ ડાળે પડ્યો છે, એકદમ તંદુરસ્ત છે.
વિકાસમાં એમ કે તંદુરસ્ત છે એમ કે થોડે તંદુરસ્ત છે એમ દેખાય.
બરોબર. ઓકે, જય જવાન, જય કિસાન.